નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જીએસટી સ્લેબમાં ફેરફાર થતાં ઘી, પનીર સહિતની પ્રોડક્ટમાં ભાવ ઘટાડો. કેન્દ્ર સરકારે જીએસટી સ્લેબમાં કરેલા ફેરફારના કારણે બરોડા ડેરીની પ્રોડક્ટ્સના ભાવમાં ફેરફાર થયા છે. પ્રોડક્ટ્સની કિંમતમાં ફેરફાર કર્યા છે. જીએસટીના નવા દર 22મી સપ્ટેમ્બર એટલે કે આજથી લાગુ કરવામાં આવ્યા છે, જ્યારે લસ્સી, છાશ, દહીં, દૂધ, શ્રીખંડ અને મીઠાઈના ભાવ યથાવત રહેશે. બરોડા ડેરી દ્વારા પનીર, ઘી, આઈસ્ક્રીમ સહિતની ડેરી પ્રોડક્ટ્સના ભાવમાં ફેરફાર કર્યા છે. બરોડા ડેરી દ્વારા ઘીના ભાવમાં 40 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. પનીરમાં 1 કિલો પર 15 રૂપિયા, આઈસ્ક્રીમમાં લીટર પર 16થી 20 રૂપિયા અને કપ દીઠ આઈસ્ક્રીમ 2થી 3 રૂપિયાનો ઘટાડો કરવામાં આવ્યો છે. જ્યારે બીજી તરફ લસ્સી, છાશ, દહીં, દૂધ, શ્રીખંડ અને મીઠાઈના ભાવમાં યથાવત રાખવામાં આવ્યા છે. ઉલ્લેખનીય છે કે પાઉચ દૂધ પહેલેથી જ જીએસટી 0% છે, જેથી તેના ભાવમાં ઘટાડો કરવાનો કોઈ પ્રશ્ન જ નથી. આ નિર્ણયથી સ્પષ્ટ થાય છે કે સરકારનો આ જીએસટી ઘટાડો સીધો ગ્રાહકો સુધી પહોંચાડવાનો એક પ્રયાસ ડેરી દ્વારા હાથ ધરવામાં આવ્યો છે. આ પગલાંથી તહેવારોની મોસમમાં ગ્રાહકોને ખરીદીનો વધુ ઉત્સાહ મળશે તેવી અપેક્ષા છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.